સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં સુમન સાધના આવાસમાં રહેતો બે વર્ષીય કેદાર શરદભાઈ વેગડ માતા સાથે પાંચ ફેબ્રુઆરીની સાંજે સાડા પાંચ વાગે બુધવારીમાં ગયો હતો. એ દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે જીદે ચડેલા કેદારે માતાનો હાથ છોડાવી દોટ મૂકી હતી. એ દરમિયાન એકસો વીસ ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી સ્ટોમ લાઇનમાં કેદાર ખાબક્યો હતો. પાંચ ફેબ્રુઆરીની રાતથી ફાયર વિભાગના પચાસથી વધુ જવાનો વિવિધ ટીમોમાં વહેંચાઈને બાળકની શોધખોળ કરી રહ્યા હતા. ફાયર વિભાગે ઘટના સ્થળેથી સાતસો મીટર સુધી સ્ટોમ ડ્રેનેજની તમામ લાઈનો તપાસી હતી, પરંતુ બાળક મળી આવ્યું ન હતું. છ ફેબ્રુઆરીને બીજા દિવસે ફાયર બ્રિગેડના પચાસ જેટલા જવાનો ફૂલ પાણીના પ્રવાહ વચ્ચે ઓક્સિજન માસ્ક સાથે ગટરમાં ઉતર્યા હતા અને શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ પણ કેદાર ન મળતા અંતે વડોદરાથી એનડીઆરએફની ટીમને સુરત બોલાવવામાં આવી હતી. ચોવીસ કલાકની અથાગ મહેનત બાદ કેદારનો મૃતદેહ વરિયાવની પમ્પિંગ સ્ટેશનમાંથી મળી આવ્યો હતો.
જે દુઃખદ ઘટના બની એમાં બીએનએસ કલમ એકસો પાંચ અને ચોપન મુજબની ફરિયાદ નોંધવામાં આવી છે. સાપરાધ મનુષ્યવધ, એટલે જે પણ ડ્રેનેજ વિભાગના જે પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ છે તે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ ફોરેન્સિક પીએમ અને પેનલથી પીએમ કરવામાં આવી રહેલ છે. ત્યારબાદ જે પણ કાયદેસરની કાર્યવાહી છે, તપાસ એ રીતે કરવામાં આવશે.
ઘટનામાં કેદારના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવા ના કહેતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જો કે અંતે પોલીસ દ્વારા એસએમસીના જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે સાપરાધ મનુષ્યવધનો ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો હતો. માસૂમ વાલસોયા દીકરાને ગુમાવતા પરિવારજનોના હૈયાફાટ રુદને સૌ કોઈની આંખો ભીંજાવી દીધી હતી અને ભારે આક્રંદ સાથે કેદારની અંતિમ યાત્રા નીકળી હતી અને તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.